જય સિયારામ, જય માતાજી બધા મિત્રોને.
જય સિયારામ બધાને. તો આજે જો મેં રવિવારે પોસ્ટ કરી હતી, આવતા ગયા રવિવારે.
ગયા રવિવારે, હા.
હા, એટલે એમાં મેં કીધું હતું કે સવાલના જવાબ અમુક કહેવાય મોટો વીડિયો લઈને આવશું. તો આજે મેં થોડાક લખી લીધા છે. ઘણા કોમન હતા એટલે મેં પછી લખી લીધું. મેં કીધું કે 30 35, હા, કમેન્ટ હતી એટલી કમેન્ટ હતી વધારે, એટલે પછી મેં કીધું એટલી કમેન્ટ આખી બધી વાંચશું તો વધી જાય, વીડિયો લાંબો થઈ જાય.
હા હા, કોમન સવાલ હોય એટલે બધાનો જવાબ તો એક જ થતો હોય. હા
એટલે હવે
હા, એના કરતાં મેન મેન સવાલ બધા હતા એ લખી લીધા એટલે આપણો વીડિયો બહુ લાંબો ખેંચાય નહીં અને પીયું કે ટૂંકમાં વીડિયો આપણો થાય અને માણસોને જોવાની મજા આવે આપણા સબસ્ક્રાઈબર મિત્રોને.
કોમન ઘણી હતી એટલે પછી મેં કીધું હમ
તો સૌપ્રથમ તો તમારા બધા મિત્રોનું આપણે આપણા વિડીયોની અંદર હાર્દિક સ્વાગત કરીએ છીએ આ મોટા વિડીયોમાં.
હા, અને 28,000 સબસ્ક્રાઈબર્સ પૂરા થઈ ગયા છે.
હા, એ બદલ બધાય તમારો મિત્રોનો ખૂબ ખૂબ આભાર, તમામ ભાઈઓ તથા બહેનો બધાયનો.
હા, તો પેલો તો ઇન્ટ્રોડક્શનનો હતો કે તો ઇન્ટ્રોડક્શન માટે હું છે ને છેલ્લે બનાવી લઈશ, એક વીડિયો બનાવીશ છેલ્લે, એમાં બધીના ફોટા રાખી દઈશ ને આ મને શું થાય એ બધું એવી રીતના હું, હા, એવી રીતના ઇન્ટ્રોડક્શન એ છેલ્લે હું મૂકી દઈશ.
હા, કે શું રિલેશન પીયુનું થાય છે એમ, કારણ કે આ ચેનલ તો gujju piyuની છે એટલે gujju piyuને બધાય શું શું થાય બધાય ઘરના સભ્યો એ આખું તમને જવાબ મળી જશે ઇન્ટ્રોડક્શનનો વીડિયો, બરોબર છે?
હા, ઇન્ટ્રોડક્શનનો વીડિયો. હા, પછી છે તમારી કાસ્ટ.
એટલે
અમારી કાસ્ટ છે બાવાજી, અમે રામાનંદી સાધુ છે.
રામાનંદી સાધુ છે અમે.
પછી છે તમારું ગામ.
હા, તો અમારું ગામ તો મિત્રો ચંદવાણા ગામ છે, તાલુકો માંગરોળ લાગે ને ગુજરાતની અંદર આવેલું છે.
હા, અને હવે એમ કીધું છે કે બહુ સારું વર્ક છે તમારું, એના બદલ thank you. ઘણા હા એવી કમેન્ટ કરી છે, સરસ વીડિયો બનાવો છો, અને બધી કમેન્ટ તો મને સારી જ આવતી હોય એટલે મજા આવે વીડિયો બનાવવાની.
હા, બહુ ટોપ કમેન્ટ એમ.
પછી છે સવાલ, લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ?
તો અમારા લવ મેરેજ છે મિત્રો અમારા બેના, અને આજે 6 વર્ષ જેવું થઈ ગયું છે અમારા લગ્નને, બરોબર ને?
આજે એટલે આજે એનિવર્સરી ને.
આજે એટલે એમ કે આજે એનિવર્સરી નથી, પણ એમ કે આજના સમય સુધીમાં 6 વર્ષ જેવું થઈ ગયું છે અમારે, 7મું વર્ષ રનિંગ છે.
હા, એક એવી કમેન્ટ છે કે હિન્દીમાં બનાવો. હિન્દીમાં બનાવીએ તો આપણે આપણી શુદ્ધ ગુજરાતી ભાષામાં બોલવું હોય બોલી ન શકાય, પછી અડધું હિન્દી
હિન્દીમાં, હા, હિન્દીમાં ન બોલી શકીએ આપણે વ્યવસ્થિત, કારણ કે
અડધું ગુજરાતી હિન્દી એ પછી મિક્સ કરવું ન મજા આવે.
ના અમે ગુજરાતીમાં આપણે શું કાયમીની જે ફાવટ હોય એ હિન્દીમાં આપણી ભાષા નથી કાયમીની, એટલે હિન્દીમાં આપણે અમુક શબ્દમાં વિચારીને બોલવું પડે, આપણે ખ્યાલ ન હોય.
હા, બોલતા હોય. હમ હમ
અને ગુજરાતીમાં તો બિનદાસ એ ત્યારે હાલે ઓલું કહીને એની જેમ.
પછી છે તમારી ચેનલ કેટલા ટાઈમ પછી મોનિટાઈઝ થઈ? કેટલા ટાઈમ?
ચેનલ આપણે 6-7 મહિના થયા હતા મોનિટાઈઝ થઈ ગઈ એમ કાયદેસર, અને બહુ સારો સાથ સહકાર આ બધા તમારો બધાને મળ્યો.
7, હા, 7-8 મહિના.
એના હિસાબે ટૂંકા જ ગાળાની અંદર, વરસદી પણ ન થયું, વરસદીની અંદર આપણે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ કમ્પ્લીટ.
હા હા, મોનિટાઈઝ અંદર થઈ ગઈ. પછી છે તમારી બંનેની લવ સ્ટોરી શું છે? તો એના માટે છે ને લાઈવ સેક્શનમાં જઈને જોજો, એમાં ટાઇટલ જ આપેલ છે મેં કે લાઈવમાં અમારી લવ સ્ટોરી.
હા,
એ વીડિયો જોઈ લેજો, થોડોક મોટો છે, ટાઈમ કાઢીને જોવો પડશે.
એક દિવસ અમે, હા, બિંદાસ તમ તારે નિરાતે જોજો, આપણું કામ એ નિરાત વાળું જ છે. એટલે એની અંદર તમને અમારી લવ સ્ટોરી વચ્ચેના ગાળામાં જોવા મળશે, અમે જે કીધું છે લવ સ્ટોરી એ.
હા, કે તમને ચેનલ બનાવવાનો વિચાર કેમ આવ્યો? શરૂઆત ક્યારે કરી ને ચેનલની ઇન્કમ?
હમ હમ
ચેનલ બનાવવાનો વિચાર ક્યારે આવ્યો? ચેનલ આમ તો છે ને ઘણો ટાઈમ પહેલાં અમે યુટ્યુબમાં વીડિયો બનાવતા, એટલે બેકચારા મંદિરને લગતા ને આ બધી.
હા, એ આજથી લગભગ ચારક વર્ષ પહેલાની વાત છે એ. તો ત્યારે અમને એટલું બધી કંઈ આમાં ખબર નહોતી કે આમાં યુટ્યુબની અંદર આ રીતના વીડિયો મૂકીએ તો આપણે એક જાતની ઇન્કમ થાય એમાંથી.
ઇન્કમ
કે અમે તો ખાલી હું અમારા મંદિરના હિસાબે મંદિરને એમ કે પ્રચલિત થાય ને માણસો દેવદર્શન આવે એના હાટુથી અમે વીડિયો મૂકતા.
પ્રચલિત થાય.
પણ એ પછી તમે એ મૂકી દીધું હતું અને એ પછી પીયુને અને અમને પાછી વચ્ચે ઈચ્છા થઈ આ યુટ્યુબમાં જેમ જેમ અત્યારે સમયગાળો વધતો ગયો ને જોતા ગયા વીડિયો કે આની અંદર તો ભાઈ બધાને આપણા ગુજરાતના પણ ઘણા ઘણા મોટા યુટ્યુબરો છે, એ સારી એવી ઇન્કમ એને દર મહિને આવે છે યુટ્યુબની અંદરથી.
પછી જોયું. હા, એટલે એ પછી અમે બધું જાણ્યું ડિટેલમાં ને પછી વિચાર આવ્યો તો બનાવી નાખી.
હા, રોજ. હા, એટલે એ એમાં એક બે ચેનલ મારી પણ હતી, આપણે શ્યામ બાપુની મોજ, પછી પીએની એક બે ચેનલ બનાવી હતી ને એની અંદરથી અત્યારે બહુ સક્સેસ ચેનલ અમારી જો એક અત્યારે મોનિટાઈઝ થઈ ગઈ હોય છે, એક આ પીયુની gujju piyu, આ તમે જોઈ રહ્યા છો એ ચેનલ, એ તમારા બધાના સાથ સહકારથી.
હા હા ને ચેનલની ઇન્કમ હજી રસ્તામાં છે, આવી જાય થોડાક ટાઈમમાં.
રસ્તામાં છે ઇન્કમ જો ને. હા, ટૂંકમાં મતલબ કે જે પેલી કન્ડિશન હોય પેલી ઇન્કમની એ અમારે અત્યારે ચાલુ છે ડોલર બનવાના, બરોબર.
હા.
અત્યારે જે મોનિટાઇઝેશનના રૂલ જે છે બધા એ કમ્પ્લીટ બેંક ડિટેલ સહિત બધા કમ્પ્લીટ પૂરા કરી દીધા છે. હવે સીધી આવક ખાતામાં $100 થાય એ ભેગી જમા થઈ જાય.
પછી ઘણા એવું કીધું છે કે સવાલ કાંઈ નથી, આમનામ આગળ વધતા રહ્યો ને સિલ્વર પ્લે બટન આવી જાય. એ ભાવુબેન એમ કહે છે કે સુરત આવો, આવશું આવશું સુરત તો બધીમાં આવશું.
આવશું આવશું બેન સુરત, તમ તારે તમે બધા અમારા સબસ્ક્રાઈબર મિત્રો જ્યાં કયો ત્યાં બધાય અમારે આવવાનું જ છે. તમે બધાય પણ આવો અમારા ઘરે ક્યારેક.
પછી એમ છે, નામ લેજો, મુંઢવા રોહિત.
હા ભાઈ, રોહિતભાઈ મુંડવા એમ કહે છે કે અમારું તમારા વિડીયોની અંદર કમેન્ટમાં નામ લેજો અમારું. તો ભાઈ તમારું નામ પણ અમે લીધું છે, મુંડવા રોહિતભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર.
લઈ લીધું છે રોહિતભાઈ.
ખાલી તમે એક કમેન્ટ કરો એ પણ અમારા માટે બહુ થઈ પડે, એક તમારી લાઈકથી પણ અમને બહુ સપોર્ટ મળે છે મિત્રો.
સબસ્ક્રાઈબ કરવાનું કીધું છે. પછી બે જણાએ, એકાંશ બ્રધર છે એક ચેનલનું નામ અને બીજી છે ખેડૂત સાથી.
ઠીક, એટલે આ બે ચેનલ છે યુટ્યુબની અંદર અમારી જેમ. તો એ બે ભાઈઓએ એમ કીધું છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો તમારા મિત્રોને, સબસ્ક્રાઈબરને. તો એક ચેનલનું નામ છે
Ekansh brother,
એકાંશ બ્રધર, બરોબર. કમેન્ટની અંદર તમે જોઈ લેજો.
EKANS
હા, સ્પેલિંગ છે EKANS, Ekansh, પછી બ્રધર્સ BROTHERS, બરોબર.
S brother. બ્રધર. બીજું છે ખેડૂત સાથી.
અને બીજી ચેનલનું નામ છે ખેડૂત સાથી. ખેડૂતનું સ્પેલિંગ છે KHEDUT ખેડૂત, SATHI સાથી, બરોબર. તો આ બે ચેનલને સર્ચ કરી અને જરાક સબસ્ક્રાઈબ કરી દેજો દરેક મિત્રો.
હા, એ સર્ચ કરજો.
અને જેમ આપણી ચેનલમાં તમે બધા સાથ સહકાર આપો છો, વિડીયો જોવો છો અમારા, બધા લાઈક કરો છો, કમેન્ટ કરો છો, બસ એ જ રીતના આપણા દરેક ગુજરાતી ભાઈઓ બહેનોની જેની પણ યુટ્યુબમાં ચેનલ હોય એને બધાને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો જોજો.
હમ હમ હમ
અને બસ આટલા કમેન્ટના જવાબ તમને શાંતિથી પીએ અને અમે બે જણાએ આપ્યા છે.
હા હા.
તો આ જ રીતના ચેનલને હજી ને હજી વધારે સપોર્ટ કરતા રહેજો. બધાને સાથ સહકાર વગર તો નકામું છે આ બધું, એટલે સાથ દેતા રહેજો મિત્રો, આપણા વિડીયોને જોતા રહેજો
હમ હમ. ને શેર કરજો વધુમાં વધુ.
અને શેર કરતા રહેજો વધારેમાં વધારે, તમારા સગા વાલા મિત્રો ભાઈઓ બહેનો બધાને શેર કરતા રહેજો આપણા વિડીયો, એ ભૂલતા નહીં.
અને 28,000 સબસ્ક્રાઈબર્સ પૂરા થઈ ગયા, મને તો વિશ્વાસ નથી આવતો આમ કે આમ સારી ગ્રોથ થઈ કહેવાય ચેનલ.
બહુ સારી ગ્રોથ મળી એમ એટલા ટૂંક જ ગાળામાં.
હા, મને આમ ખુદને વિશ્વાસ નથી આવતો કે આમ એટલા સબસ્ક્રાઈબર્સ મારા થઈ ગયા એમ.
એ તો વાત છે.
તો બધાનો ખૂબ ખૂબ આભાર અને બસ આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો.
હા, હું ભાઈ બધા મિત્રોનો ખૂબ આભાર માનીએ છીએ એ બદલ.
હમ હમ. જય શ્રી રામ બધાને.
ચાલો તો વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. જય સિયારામ, જય માતાજી.
હમ.